ગામ આવે.
બોલો સદગુરુ મહારાજની જય.
મહારાજની
આપણી નિરાંત જ્ઞાનધારા ચેનલમાં આપણા હરિભક્તોનું સર્વનું સ્વાગત છે. અને આપણે આવી ગયા છીએ એક એવા ગામમાં જ્યાં વિષ્યા આપણે વારંવાર સંતોના દેવરાજ મહારાજના દર્શન કર્યા છે. આજ ત્યાં આપણે સંતોના દર્શન કરીએ અને સંતોને પૂછીએ, મહારાજ આપણું નામ, આપણા ગુરુજીનું નામ અને પછી જે કાંઈ તમે દર્શક મિત્રો હરિભક્તોની જે કાંઈ તમારો જે કાંઈ અનુભવ, જે સાર જે તમને તમારા ગુરુ મહારાજે શું વિશે જાણ કરી છે એ વિશે અમને બધાને વાત કરો. બોલો સદગુરુ મહારાજ.
મહારાજની જય. જોકે મારા ગુરુ મહારાજ સમારજ ગોરધન મહારાજ છે અને એમના દ્વારા મેં ઉપદેશ લીધેલો છે અને મારું ગામ નાના માત્રા છે અને ભૂપત મહારાજ મારું નામ છે. અને આજે આ શરદ પૂનમની દિવસે દેવરાજ મહારાજને ત્યાં બધા સંતો પધાર્યા છે અને એમાં ધન ઘડી અને ધન ભાગ્ય કહેવાય કે આવો લાભ અમને મળે એની માટે ખૂબ ખૂબ મોટો ઉપકાર કહેવાય, કારણ કે આવો લાવો કોઈ દી મળતો નથી. હટ પૈસા ખર્ચે કે આ વસ્તુ મળતી નથી.
હરે હરે
આ તો ગુરુ કૃપા હોય તો આ વસ્તુ મળે છે, બાકી મળતી નથી. હવે આજે એ પણ ખબર નથી કે અમારા ગુરુ મહારાજે સુરત અને શબ્દાના લગ્ન કરાવ્યા છે, તો શું કહેવા માંગે છે કે બોલે બોલાવે અને બોલવા છતાં ન્યારો,
હરે.
સાંભળે સંભળાવે અને સાંભળવા છતાં ન્યારો, જોવે જોવારે અને જોવારવા છતાં ન્યારો. હવે આવી વાત આવી વાતને અમુક અમુક સંતો લક્ષમાં લેવાવાળા છે, બાકી બધા બરાબર. હમણે કોઈ બીજું શૂટિંગ ઉતારતા હોય તો એમાં પબ્લિક એટલી બધી ગાંડી અને ઘેલી થઈ જાય છે. પણ જો આમાં એક વખત ગાંડો અને ઘેલો થાય તો મારો નાથનો બરાબર એટલી બધી કૃપા છે કે એનો જિંદગી અને એનું જીવન અને પરમાત્માનો પોતાને સાક્ષાત્કાર થાય. સદગુરુ મહારાજ,
સરસ સરસ. હજી એક કંઈક આગળ વાત એવું કરો કે અમારા જીવનમાં દર્શક મિત્રો જે કાંઈ સમજે તો એના વિશે કંઈક એવો સાર આપો.
વાણી વાણી વાણી
તમે કાંઈ ભજન બનાવ્યું હોય, ભજનનો ઉપચાર કરો, ભજન ગાતા હોય તો ભજન.
વાણી ગાતા વાણી.
સદગુરુ મહારાજ.
સુરતા રે ગોતે નો રે શ્યામ જગતમાં નય દડે રે લોલ.
ગોતે નો શ્યામ જગતમાં નહીં જડે રે.
લોલ સુરતા ગોતે નો રે શ્યામ જગતમાં નય દડે રે લોલ.
સુરતા ગોતે નો શ્યામ જગતમાં નહીં જડે રે.
લોલ મળ્યા વેરા ગાવેરો વાટે બેની રે કેમ બાવરા રે લોલ.
મળિયા રાગવીરો વાટે બેની કેમ બાવરા રે.
લોલ મળ્યા વેરા ગાવેરો વાટે બેની રે કેમ બાવરા રે લોલ.
મળિયા રાગવીરો વાટે બેની કેમ બાવરા રે.
લોલ ગોતો ગોતો નિધનમાં મારો કંથ, ગોતો ગોતો નિધનમાં મારો કંથ વાવડ દો વીર લારે લોલ.
ગોતો ગોતો નામ વાવડ દેવી રે.
લોલ કંથડો કાયમ તારે સાથે બીજે ફરો બસાદ મારી લોલ.
કંથડો કાયમ તારી સાથે બીજે પરિવાજ મારે.
લોલ જાવ જાવ સંત લોક મોટા ધામ કે મળશે માલ મીરે લોલ.
જાવ જાવ સંત લોક મોટા ધામે કે મળશે માલમી રે.
લોલ પોશિયા સંત લોક મોટા રે ધામ કે મળ્યા માલ મીરે લોલ.
પૂજ્યા સંત લોક મોટા ધામ કે મળ્યા માલની રે.
લોલ સંત લોક સાથે કરજો વાત કે કંથ મારો ક્યાં વસે રે લોલ.
લોક સાજે કરજો વાત રે કંથ મારો ક્યારે મળે રે.
લોલ કંથડો કાયમ તારે સાથે બીજે ફરી બસાદ મારે લોલ.
કંથડો કાયમ તારી સાથે બીજે ફરી બસાજ મારે.
લોલ ગાય ગાય ગરબીરે મકન દાસ કોળી દાસ શરણે રે લોલ.
મકન દાસ કોળી દાસ શરણે રે.
સતગુરુ મહારાજ.
આ શું કહેવા માંગે એ વિશે થોડીક વાત કરો.
હવે આ સુરતાને શબ્દને ઘણી એને મળવું છે, પણ આ મનનો એટલો બધો દોડ છે તે સુરતા અને શબ્દનો મિલાપ થવા દેતું નથી. હવે એ ગુરુ મહારાજ એમ કહે છે કે જો આવો કોક પુરાણ સદગુરુ મળે તો આ આ વાતનો તમને આખો સાર જડે, અને જ્યાં સુધી સદગુરુ ન મળે ત્યાં સુધી સુરતા અને શબ્દનો ભેદ જડે એવું નથી. તો સદગુરુ મહારાજ એ સુરતા અને શબ્દના લગ્ન કરાવે, અને લગ્ન કરાવ્યા પછી એને એ ખબર પડે છે કે આ તો મારો દોડ જે હતો એ તો બધો મારો તો ખોટો છે, કે આ તો કંઈક ઉલટું બીજું છે અને નીકળે બીજું. મનનો દોડ હોય અને દોડતા હોય બીજે અને નીકળે છે ઉલટું, હકીકત ઉલટું છે. તમારું નામ?
રાજુભાઈ.
હવે રાજુભાઈને ગોતવા ક્યાં મારે ગોતવા જવા? ભાડ્યા જ ન હોય તમે, તમને જોયા ન હોય ને ભાડ્યા ન હોય, મારે ક્યાં ગોતવા જવા? જડે. એમ સદગુરુ મહારાજ સુરતા અને શબ્દના લગ્ન કરાવે છે, અને લગ્ન કરાવ્યા પછી પોતે કોણ છો, કેવો છો, કેવડો છો, એનું બધું સદગુરુ મહારાજના કૃપાથી બને છે.
સરસ.
સરસ, આપણને મહારાજે ધોળમાં શું છે એ વિશે વાત કરી અને ખરેખર સુરતા અને શબ્દની વાત છે, આખી સારમાં વાત છે. બોલો સદગુરુ મહારાજની.